Welcome back to my new vlog guys. કેમ છે બધા? મજામાં જશે, મજામાં જશે. આપણે આવી ગયા છે ભાવનગર સુનિલભાઈ આગળ. સુનિલભાઈ, કેમ છે? મજા?
બહુ મજા.
બહુ મજા. હું હાલે હાથમાં શું થઈ ગયું?
ગાદામાં ઘહેડી.
ગાધામાં ગાળી નાખ્યો હે હાર્દિકભાઈ. એ હું ને હાર્દિકભાઈ આવ્યા ભાવનગર રખડવા વિશાલભાઈ આગળ. કા વિશાલભાઈ?
સુનિલભાઈ ને.
સુનિલભાઈ, તમે શું બોલો? સુનિલભાઈ, આ પેન્ટ કેમ ફાટી ગયું? કયું સ્ટાઇલ હે આ?
હા.
લેગીસ છે, લેગીસ.
Mom fit.
હું ફિટ નો કહેવાય આને, લેગીસ કહેવાય, લેગીસ.
કહેવાય, તમને ના ખબર પડે યાર.
મિત્રો, આ લેગીસ પહેરે છે, લેગીસ પહેરે છે, એની ઉપર ખરાબ કોમેન્ટ કરો એને બદનામ કરી નાખો.
કોઈ પણ કાંઈ ગાળ બોલશે, આકે ચોદો કાઢ ખાયા.
સાહેબ, બે ભાઈબંધ છે ને ઇન્ટરવ્યુ લઈ. હાલો, આ શું કરો તમે અહીં?
આયા ટાંકો ભરવા ગયા હતા તે બધું પાણી સલકાઈ જતું હોતા હે.
ઝલકાઈ જતું હતા.
ટાંકામાં પાણી ન આવતા હે, ટાંકા વાકા વાવાઝોડા બધું ભણ ભલાથી.
पानी नहीं है, इसकी गांड धोने के लिए पानी नहीं है। मैं इस टाके में डुबो डुबो के इसकी गांड धो।
તમારો પોતા હે.
ये हमारा पोतरा होता है, लेकिन इसका पानी
मेरे गान धोने के लिए पानी नहीं है।
આ સુનિલ દ્વારકા.
A few moments later.
અને મજા માં જશે. વાદળ થઈ ગયું અહીંયા. અમે જઈએ
બાંધવાનું થઈ ગયું ને જાય છે લાઈવ પ્રોગ્રામ જોવા. કેટલાય દીદી જોયું નથી, આજે જોવા જઈએ છે લાઈવ પ્રોગ્રામ.
તો હાલો, તમને દેખાડી. હાલો વિશાલભાઈ, શું થયું?
આ અમને ખોટા કામના અહીંયા બોલાવ્યા છે. ઘરે મસ્ત સુતા હતા, કુવા ન દીધું પા. આ માણા એવો છે ને કે હરખેથી કોઈને બેહવા ન દે. બાંધણું તો થયું નથી, તો આપણે આના હારે બાંધી દે.
તો હવે આપણે જઈ તો રહી ગયા છે. ઓલા ક્યાં જવું હે?
આપણે ત્યાં ફોટા પડાવવા જઈએ, ફોટો શૂટ કરવા.
ઓલા ડુંગરામાં ના, ઓલું શું કહે એનું?
બ્રિજ ઉપર.
બ્રિજ ઉપર. હાલો, મળીએ બ્રિજ ઉપર. બોલ.
ક્યાં બોલું પણ?
બોલ કાંઈક.
હા, અમે જઈ રહ્યા શ્રાવણી બહાર ફોટા વોટા પાડવા.
તું કોણ છોકરો હો?
જીવનભાઈ છોકરો, જીવનભાઈ.
નાથાભાઈ ગોપીભાઈ ની છોકરો.
જીવનભાઈ લાલુભાઈ ચૌહાણ.
હવે નાગડો સિગરેટ લેવા જાય, તું લેતા આવ નાગડા, અમે આમ જાય. હા, જાય.
150 શીખો પડી ગયો છોરા મોડા ગયા, અમે ગોતતા હતા.
છોરા મુંડે દનો શીખો ગોત તારો બાપ.
ઓલા તો ખરી પણ.
હું થયું વિશાલ?
અમારા બેનો સ્ટેટસ જોઈને સુનિલભાઈ ની પડી ગઈ છે, તો ભેગી પેન્ટ હોતે હળગી ગઈ.
એ હું આવી ગયું તારું. મસ્ત વાતાવરણ છે ગાઈસ અહીંનો. જો, વરસાદ હમણાં જ પડ્યો એટલે અમે કે મોર્નિંગ વોક થઈ ગયા. આઈલા જઈએ આમ.
મારવાડા તો
જો, આ સુનિલભાઈ છે ને, આને આખું ગામ ગાયરું દે છે.
નથી દેતું ભાઈ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો જાઓ નીચે ફોટા છે.
તો સુનિલભાઈ, ક્યાં આવી ગયા આપણે?
તળાવની પાળે.
તળાવ શું હે?
આ તળાવમાં પાણી તો નથી, પણ ખાલી નામ તળાવ છે.
હા,
એટલે લોક સારો છે, મજા આવે એમ.
મસ્ત ગાઈસ, ટાઢો ટાઢો પવન હાલે. હમણાં જ હજી વરસાદ થયો છે અને કાંઈ ઘટે નહીં એવો વ્યૂ છે અહીંનો. જોવો તમે,
મસ્ત અને શાંત વાતાવરણ છે ભાઈ. દેખ બતા.
જો હાર્દિકભાઈ શું કરે. તો હવે આમ આગળ જઈએ, બ્રિજે ફોટા શૂટ કરીએ થોડા, કાંઈ પવન સારો છે.
તું હાથ કયો છે? મેં વડે વાત કરતી.
ઓલી વરના હતી પણ વરના ઘરે મોકલી. વિશાલભાઈ કે આમાં ક્યાં વરના ચડાવી કા વિશાલ?
અમારે બંબડીયું ફાડી નાખતું હોય.
હા,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
બમ્પર બમ્પર તૂટી જાય તો ઉપર ચડાવી. એટલે વિશાલ કે વરના લઈને ક્યાંક નાઇટમાં જાઉં ને ત્યારે બ્લોગ ઉતારશું.
આકડાનો પાનનો ગાંજો બનાવીને નાકમાં ભરાવીને પીને હુઈ જા.
એવું અમે નથી કરતા. ના ના.
નાળા માણસો છે, નાળા વાળા.
સુનિલભાઈ જો બેગી લીધી છે લાગે. હું સુનિલભાઈ, હે હું હે
વાળા. આપને પાસે ક્રેટા પડી હવે, એમાં છોટાથી ભરીને લઈ જવાની છે.
હા, ઓલો દૂધ વેચા ને કીનો દૂધ કીનો એ દૂધ કોનો એનો?
હા બેન,
હું તો ભાઈ બીજું સમજી ગયો.
मैं तो कुछ और ही समझ रहा था।
એ વિશાલભાઈ
પોતે દાંત કાઢે છે.
ઉપર ઉપર ગાઈસ, આમાં અમારી ભાષામાં વાત કરી, તમે સમજો કાંઈ સમજો કે ના સમજો એ જવાબ દેજો.
સમજો કે ના સમજો, આ કે ચોદો કાર્ડ ખાય.
इधर बड़ा बड़ा पत्थर होता है, इधर ये सुनील तो चल भी नहीं पाता है. તો ફાઇનલ ગાઈસ, આપણે તળાવે તો આવી ગયા છે અને આ છપરી ફોટો પડાવે બેગીમાં. ઓ હે, થઈ જાય ને.
ભાભી.
ફોટો જોવો તમે, આજે તો ભાભી ફીદા કરી દે, કરી દેવાનું વિશાલ.
અરે પાકું, આજે મોનોકોટો પી જાય ફાઇનલ, આપણી ગેરંટી.
મોનો કોટો બીજા સુનિલભાઈ દાંત દેખાડો સુનિલભાઈ.
ના મુંબઈ રાખતા પાડો.
हैं? ये क्या हो गया?
આ પર્સનલી તમારા બ્લોગમાં આવી જાય.
આ પર્સનલી કોમેડી મારા સુનિલભાઈ ચિકન પેટીએ પેટી સંભળાવશે. ઘણી રૂપિયાનો રૂપિયાનો ભાગના બૂચ માર્યા, 10 રૂપિયા જડ્યા સિક્કા રસ્તામાં.
નાના છોકરાના હાથમાંથી પૈસા ધની લીધા.
હમ.
ના આવ્યો.
ફાઇનલી ભાઈ નીકળી ગયા હવે થોડા ફરી અને હવે જાય ઓલો જો સુનિલ બ્લોગ ચાલુ. મેં આ વિશાલભાઈ ને હું કહું ખબર કે આ ઉતરાય નહીં. આ એક ભાઈ હતો ને મિત્ર ની માઈને કાંઈક થઈ ગયું તો શું થઈ ગયું સુનિલભાઈ?
एक्टिंग है।
છોકરીઓ ફૂલ પાંદડી રમવા આવતા.
ફૂલ પાણી.
હું સુનિલભાઈ
આની કઈ એવડી શીખ છોડા.